મહત્વના સમાચાર સામે નજર કરીશું. તો Panchmahal ના ગોધરામાં આધાર કાર્ડની કામગીરીને લઈને વહેલી સવારથી જ અરજદારોની લાંબી લાઈનો જોવા મળી છે. વહેલી સવારે 5 વાગ્યાથી આધાર કામગીરીને લઈને અરજદારોની લાઈનો જોવા મળી. તો આધાર કેન્દ્ર ખુલે તેના પહેલાથી જ અરજદારો નાના બાળકોને લઈને લાઇનમાં ઉભેલા જોવા મળ્યા. દિવસ દરમિયાન 30 જેટલા જ આધાર કાર્ડની કામગીરી થતી હોવાથી નંબર ન આવતો હોવાનો અરજદારોએ આક્ષેપ કર્યો છે. તો ગોધરા અંગે વાત કરીએ કે ગોધરામાં અનેક અરજદારોને હાલ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. આધાર કાર્ડ કેન્દ્રની વાત કરીએ કે તેઓને હાલ ધક્કા ખાવા પડી રહ્યા છે. અરજદારો દ્વારા અનેક આક્ષેપ પણ કરવામાં આવ્યા છે, જેમાં દિવસ દરમિયાન 30 જેટલા જ આધાર કાર્ડની કામગીરી થતી હોવાથી નંબર ન આવતો હોવાનો અરજદારો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. તો અરજદારોને લાંબી લાઈનો લગાવવી પડે છે અને આ સાથે જ મોડે સુધી પણ રોકાવું પડે છે, છતાં પણ તેઓનું કોઈ પણ સાંભળતું ન હોય તેવું પણ સામે આવ્યું છે. 30 જેટલા અરજદારોની જે પ્રમાણે વાત કરીએ કે હાલ આ તમામ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આધાર કાર્ડની કામગીરી થતી હોવાથી નંબર ન આવતો હોવાનો પણ અરજદારોએ આક્ષેપ કર્યો છે. તો આધાર કેન્દ્ર ખુલે તેના પહેલાથી જ અરજદારો નાના બાળકોને લઈને ઉભેલા જોવા મળ્યા છે. આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી ગોધરાથી રવિ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. રવિ, વાત કરીએ ગોધરાની, જેમાં આધાર કાર્ડ કેન્દ્રની બહાર લાંબી લાઈનો જોવા મળી છે, અનેક આક્ષેપો લોકો દ્વારા કરવામાં આવ્યા છે.
ચોક્કસથી જણાવી દઉં, ગોધરામાં આધાર કાર્ડની જે કામગીરી છે તે મંથર ગતિ થતી હોવાને લઈને જે અરજદારો છે તેઓને ભારે હાલાકી પડી રહી છે. અરજદારો વહેલી સવારે 5 વાગ્યાથી આધાર કેન્દ્ર ખાતે ઉપસ્થિત થઈ જાય છે, પરંતુ તેઓનો નંબર નથી આવતો. 30 જેટલા જ લોકોને ટોકન આપવામાં આવે છે અને તે કામગીરી કરવામાં આવતી હોવાનો આક્ષેપ અરજદાર દ્વારા કરવામાં આવ્યો છે. વહેલી સવારથી લાઈનોમાં ઉભા રહેવા છતાંય લોકોનો જે અરજદારો છે તેઓનો નંબર નથી આવતો, જેના કારણે લોકોને ભારે હાલાકી છે. આપણી સાથે અરજદાર જોડાયેલા છે, તેઓને પૂછીશું કેટલા વાગ્યાથી આવો છો અને શું
સર, હું 5 વાગ્યાથી આવ્યો છું. મારું જે આધાર કાર્ડ અપડેટ છોકરાઓના કરાવવાના હતા એ અપડેટ થતા જ નથી. સતત 4થી 5 દિવસથી હું આવી રહ્યો છું, પણ મારું કામ થઈ રહ્યું નથી.
કેટલા વાગે તમે આવ્યા?
5 વાગ્યાનો હું અહીં આવ્યો છું ઠંડીના અંદર, અને મારા સાથે બીજા બી લોકો આવેલા છે, ગામડાઓના માણસો.
આ સેન્ટર કેટલા વાગે ખુલ્યું?
આ સેન્ટર 9 વાગ્યા પછી ખુલ્યું છે.
બેન, તમે આવ્યા છો, શું કહેશો, કેટલા દિવસથી અહીંયા આવો છો?
અઠવાડિયાના ધક્કા ખાઈ જશે અને આધાર કાર્ડ માટે જ આવી રહ્યા. હવે કાલ આવો, આજે આવો, એમ એમ કરીને હવે ખોલેલું છે કે ટોકન આવશે, પહેલાના નંબર લેશો, મશીન ચાલુ થશે તારે કરશું, એ બધી વાતો થઈ રહી.
અંદર તમે ગયા ખરા, શું કહેવા માંગો?
ગઈ ના આવ્યા, અંદર જઈ ના આવ્યા. સર્વર ડાયરેક્ટ છે કે આ બધા ભણેલા ગણેલા ને એ લોકો ક્યાં તો સમજણ બી આપણને ના પડે.
તમે કેટલા વાગ્યાથી આવ્યા?
5 વાગ્યાથી આવ્યો છું, મણિપુરથી આવ્યો.
પહેલો લડકી લેવા આવ્યો. મારી છોકરીના ખાતામાં પૈસા નહીં પડતા, આધાર કાર્ડનું નામ આગળ નથી બતાવતું ઓનલાઈનમાં, એટલે નામ નખાવવું પડે મારી જોડે. નામ તો છે આધાર કાર્ડમાં, પણ પાછળ છે નામ, એ નહીં ચાલતું છે. એટલે આધાર કાર્ડનું નામ નાખવા માટે, આધાર કાર્ડ સુધારવા માટે હું 4-5 દિવસથી હું ધક્કા ખાઉં છું.
શું માંગ?
150 રૂપિયાનું પેટ્રોલ નાખીને આવું છું, ધંધો બગાડીને આવું છું. કોઈ મારું અહીં કામ હાજર નહીં. આજે આવ્યો છું, અત્યારે થાય તો ઠીક, નહીં તો પછી બીજો ધક્કો ખરો જ. તો અત્યારે બધું આધાર કાર્ડ સુધરી જાય, મારી છોકરીના ખાતામાં પૈસા પડતા થાય તો સારું લાગે એમ થાય છે. બધાને આવું જ છે.
ચોક્કસથી અહીંયા જે લોકો છે તે વહેલી સવારે કકડતી ઠંડીમાં 5 વાગ્યાના પોતાનો કામ ધંધો છોડીને અહીંયા લાંબી લાંબી કતારોમાં ઊભા થઈ જતા હોવા છતાંય જે અરજદારો છે તેઓના કામ થતા નથી. ગોધરામાં 3 જેટલા આધાર કેન્દ્રો છે, પરંતુ જે અરજદારો છે તેઓના કામ યોગ્ય રીતે થતા ન હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. ત્યારે અહીંયા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આધાર કેન્દ્રની જે કીટો છે તે વધારવામાં આવે તેવી માંગ પણ અરજદારો દ્વારા કરવામાં આવી રહી છે. જી,
રવિ, વાત કરીએ કે આધાર કાર્ડ કેન્દ્રની ઉપર કેટલા કર્મચારીઓ હાજર છે અને પહેલી વાત તો એ છે કે શું સર્વરનો ઇસ્યુ છે, કયા કારણોસર તેમને તકલીફ પડી રહી છે?
ચોક્કસથી હું અહીંયા એક બોર્ડ સૂચના લગાવવામાં આવી છે તે આપને બતાવવાનો પ્રયાસ કરીશ કે અહીંયા જે લખવામાં આવ્યું છે કે સર્વર ડાઉન હોવાના કારણે 20/11ના રોજ કામગીરી નહીં થાય એવી સૂચના પણ મારવામાં આવી છે. પરંતુ તેમ છતાં પણ આધાર કેન્દ્રના સંચાલકો છે તેઓ દ્વારા 9:30 વાગે આધાર કેન્દ્ર છે તે ખોલવામાં આવ્યું છે અને કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે. હું આપને સીધા અહીંયા દ્રશ્ય બતાવવાના પ્રયાસ કરીશ કે અરજદારો છે તે કતારોમાં ગોઠવાઈ ગયા છે અને તેઓની કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે. અહીંયા ટોકન સિસ્ટમ હોવાના કારણે 30 જેટલા જે અરજદારો છે તેઓના કામ કરવામાં આવે છે, જ્યારે અન્ય જે અરજદારો છે તે અહીંયાથી પરત જવાનો વારો આવે છે, તેઓના કામ નથી થતા, જેના કારણે અરજદારોને વહેલી સવારે 5 વાગ્યાથી અહીંયા આવવું પડે છે. હાલ અહીંયા એક જ કર્મચારી બેઠેલા છે અને તેઓ કામ કરી રહ્યા છે, પરંતુ જે કર્મચારીઓ અન્ય કોઈ કર્મચારીઓ હજુ સુધી નથી આવ્યા. જ્યારે અરજદારો વહેલી સવારથી અહીં મોટી સંખ્યામાં આવતા હોય છે, પરંતુ તેઓના કામ નથી થતા અને તેઓ સમયનો પણ વેડફાટ થાય છે અને તેઓના પૈસાનો પણ વેડફાટ થાય છે. ગ્રામ્ય વિસ્તારમાંથી પણ અરજદારો આવતા હોય છે. ત્યારે આપણે અહીંયા જે સંચાલક છે તેમને પૂછવાનો પ્રયાસ કરીશું કે અન્ય કર્મચારીઓ છે કે કેમ અહીંયા?
અન્ય કર્મચારીઓ એટલા માટે નથી કેમ કે એમને હજી ભરતી કરવાની બાકી છે. જે પહેલા છે એમણે રિઝાઇન કરી દીધેલું છે, એટલે બીજા કર્મચારીની ભરતી માટે કાલે જ એપ્લાય કરેલો છે, એમને પછી લેવામાં આવશે. બીજા બે સેન્ટર ચાલુ કરવામાં આવશે. અત્યારે હાલ એક જ છે ત્યાં ગોધરામાં, એટલા માટે કે એક જ જગ્યા છે અહીં ગાડી કે સુધારો વધારો અહીંયા થાય છે, નવું નીકળે છે. 1થી 0થી 18 વર્ષ સુધીનાનું અહીંયા નીકળે છે. બીજા બધાનું તાલુકામાં, પોસ્ટમાં બધી જગ્યાએ અપડેટ થઈ રહ્યું છે, એટલે પબ્લિકનો ઘસારો વધારે છે અહીંયા. અત્યારે 2 દિવસથી મારી આઈડી ઉપરથી ભૂલથી ડિસ્ચાર્જ થઈ ગઈ છે, એટલે 2 દિવસથી સેન્ટર બંધ છે. જ્યાં સુધી એ ચાલુ ન થાય ત્યાં સુધી કામગીરી ચાલુ નહીં.
પણ અહીંયા તો બેન સર્વર ડાઉન હોવાની સૂચના આપી છે.
સર્વર ડાઉન પ્રોબ્લેમ જ છે. તમારે વાત કરવી હોય તો આગળ વાત કરી શકો છો. અમે કાલે પણ આખો દિવસ ઉપરથી એપ્લાય કર્યો છે દિલ્હીથી. દિલ્હીથી જ્યાં સુધી મારું ઓપરેટર, મારું આઈડી ચાલુ નહીં થાય ત્યાં સુધી આ ચાલુ નહીં થાય. ભૂલ પાછી ડિસ્કનેક્ટ થઈ.
રોજિંદા કેટલા અરજદારોનું કામ અહીંયા કરવામાં?
30 અરજદારોનું કામ અહીં થાય છે, કારણ કે સર્વર ડાઉન થઈ જાય, નેટ બંધ થઈ જાય, પબ્લિકનો ઘસારો હોય છે, ડોક્યુમેન્ટ પણ વેરિફિકેશન કરવાના હોય છે, એટલે એક જણની 30ની લિમિટ છે.
પણ
30થી વધારે ઉપર કોઈની ગેરંટી લઈ શકતી નથી, કારણ કે 30 પૂરા કરતા મારે 5 વાગી જાય. એટલા માટે 30થી વધારે અરજદારનું કરી શકતી નથી.
ચોક્કસથી અહીંયા તેમનું કહેવું છે કે 30 જ જે અરજદારો છે તેઓની લિમિટ છે અને 30ની જે કામગીરી છે તે 5 વાગી જાય છે, એટલે વધારાનું કોઈ કામ થતું નથી. ત્યારે જિલ્લા કલેક્ટર દ્વારા, જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અહીંયા આધાર સેન્ટરો વધારવામાં આવે તેવી માંગ અરજદારો કરી રહ્યા છે. હાલ તો આ લોકોને જે હાલાકી પડી રહી છે, પરંતુ એક પણ નેતા કે વિપક્ષ કોઈ પણ આ લોકોની રજૂઆત સાંભળવા માટે તૈયાર નથી, જેને લઈને પણ જે અરજદારો છે તેઓમાં ક્યાંક ને ક્યાંક નારાજગી જોવા મળી રહી છે. જી.
જી રવિ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.